નમસ્કાર મિત્રો, તુલસીને આપણા દેશની અંદર ખૂબ જ પવિત્ર છોડ માનવામાં આવે છે. તુલસી આપણને અનેક હેલ્થ બેનિફિટ આપે છે. આ હેલ્થ બેનિફિટની સાથે સાથે તુલસી આપણા જીવનમાંથી નેગેટિવ એનર્જીને દૂર કરી આપણને પોઝિટિવ એનર્જી રાખે છે અને આપણે હંમેશા પોઝિટિવ રહીએ છીએ. આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે ચૌદ દિવસ સુધી જો તમે તુલસીના ચારથી પાંચ પત્તા ખાઓ છો તો તમારા શરીરની અંદર તમને કેવા બદલાવ જોવા મળે છે. વિડીયોને આગળ જોતા પહેલાં તમારે એક નાનકડું કામ કરવાનું છે. નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાનું છે, જેથી નવા વીડિયો તમને તરત જ જોવા મળે. સૌથી પહેલાં તુલસી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. આપણા શરીરના કોષો રેગ્યુલર અલ્ટ્રાવાયોલેટ કિરણો અને ઓક્સિડેટિવ સ્ટ્રેસથી ડેમેજ થતા હોય છે. તુલસીની અંદર રહેલો એન્ટીઓક્સિડન્ટ ગુણ આપણા શરીરના કોષોને આ અલ્ટ્રાવાયોલેટ રેઝ અને ઓક્સિડેટિવ સ્ટ્રેસથી થતા નુકસાનથી બચાવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ ફ્રી રેડિકલથી આપણા શરીરને આર્થરાઇટિસ, હાર્ટ એટેક અને કેન્સર જેવી બીમારીઓ થઈ શકે છે. જો તમે કન્ટિન્યુઅસ ચૌદ દિવસ સુધી તુલસીના પત્તાને ખાઓ છો તો આ તુલસીના પત્તા તમને આ બધી ગંભીર બીમારીઓથી બચાવે છે. બીજું કે તુલસી આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે. તુલસીની અંદર અમુક એવા એસેન્શિયલ ઓઇલ હોય છે, જેમ કે યુજેનોલ, સિટ્રાનેલોન અને લિનોલોલ, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવવામાં હેલ્પ કરે છે. વાતાવરણ જેવું બદલાય કે અમુક લોકોને શરદી, ખાંસી અને તાવ થઈ જતા હોય છે, તો રેગ્યુલર તુલસીના પત્તા ખાવાથી અથવા તો તુલસીનો કાઢો પીવાથી તમને આ બધા ઇન્ફેક્શન સામે લડવામાં મદદ મળે છે. જો તમને ક્યાંય પણ ઘા થઈ ગયો હોય તો ત્યાં તમે તુલસીના પાનનો રસ કાઢીને લગાવો છો તો ઘા જલ્દીથી રૂજાઈ જાય છે. તુલસીની અંદર એન્ટીબેક્ટેરિયલ ગુણ રહેલો છે, જે ઇન્ફેક્શનને આગળ વધતા રોકે છે. તુલસીની અંદર પોટેશિયમ અને ફોલેટ હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે. તુલસીનું રેગ્યુલર સેવન કરવાથી આપણું હાર્ટ હંમેશા તંદુરસ્ત રહે છે. ચૌદ દિવસ સુધી તુલસીના પાનને ખાવામાં આવે તો તમારું જે ડાયજેસ્ટિવ સિસ્ટમ હોય છે તેમાં સુધાર આવે છે, આપણું પાચન તંત્ર મજબૂત બને છે. કબજિયાતની જો તમને સમસ્યા રહેતી હોય તો એ દૂર થાય છે. ચૌદ દિવસ પછી તમે જોશો કે તમારું પાચન તંત્ર સારી રીતે કામ કરવા લાગ્યું છે અને તમારું જે સ્ટેમિના છે, તમારું જે એનર્જી લેવલ છે એ પણ વધી ગયું છે. તુલસી ખાવાનો બીજો ફાયદો એ મળે છે કે આ તુલસી આપણા શરીરની અંદર બ્લડ કોલેસ્ટ્રોલને ઓછું કરવાનું કામ કરે છે. તુલસીની અંદર યુજેનોલ નામનું તત્વ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરી સારા કોલેસ્ટ્રોલને વધારવાનું કામ કરે છે. તુલસી રેસ્પિરેટરી સિસ્ટમને લગતી બીમારીઓને દૂર કરવામાં ખૂબ જ મદદ કરે છે.
શરદી, ખાંસી અને કફ જેવી સમસ્યાને દૂર કરવામાં તુલસી એક રામબાણ છે. જો તમે તમારા સુગરને કંટ્રોલ રાખવા માંગો છો તો તમારે તુલસીનું રેગ્યુલર સેવન કરવું જોઈએ. તુલસી તમારા બ્લડ સુગરને કંટ્રોલ રાખવામાં ખૂબ જ મદદ કરે છે. ડિપ્રેશનને દૂર કરવા માટે તુલસી એક રામબાણ ઉપાય છે. જો તમને કોઈ પણ કામ કરવામાં કોન્સન્ટ્રેશન નથી રહેતું, તમને નેગેટિવ વિચારો આવે છે અને એના લીધે તમને ગભરામણ થાય છે, તમે નાની નાની બાબતમાં ચિંતા કરવા લાગો છો, તો આ બધી સમસ્યાને દૂર કરવામાં તુલસી ખૂબ જ હેલ્પ કરે છે. તુલસી પર ઘણા બધા રિસર્ચ થઈ ગયા છે અને એ બતાવે છે કે તુલસી તમારા સ્ટ્રેસને ઓછું કરી મગજને શાંત બનાવે છે. ચૌદ દિવસ સુધી જો તમે તુલસીના પાનનું સેવન કરો છો તો તમારું કોન્સન્ટ્રેશન લેવલ વધે છે અને તમારું મૂડ સારો થાય છે. જો તમે સ્ટ્રેસમાં છો અને તમે આ સ્ટ્રેસને તુરંત જ ઓછું કરવા માંગો છો તો તમારે માર્કેટમાં તુલસીનું ઓઇલ મળે છે એ લઈ આવવું. આ ઓઇલને તમારે કાંડા પર અહીં લગાવી દેવું. પછી આઠ વાર તમારે ઊંડા શ્વાસ લઈને આ તેલને સૂંઘવાનું છે. આ રીતે શ્વાસ લઈને જો તમે તુલસીના તેલને શ્વાસની અંદર લેશો તો તમે જોશો કે થોડી વારની અંદર જ તમારું મગજ શાંત થઈ ગયું છે, તમને ખૂબ જ સારું ફીલ થશે. શ્વાસની દુર્ગંધને દૂર કરવા માટે પણ તુલસીનો ઉપયોગ તમે કરી શકો છો. તુલસી તમારી શ્વાસની દુર્ગંધને દૂર કરવામાં હેલ્પ કરે છે. તુલસી આપણા શરીરની અંદરથી ઝેરી કચરાને બહાર કાઢે છે, શરીરને અંદરથી ડિટોક્સ કરે છે. જ્યારે આપણું શરીર અંદરથી ડિટોક્સ થાય છે, ઝેરી કચરાઓ બહાર નીકળે છે, ત્યારે આપણે પૂરી રીતે સ્વસ્થ બનીએ છીએ અને કોઈપણ રોગો સામે લડવાની આપણી ક્ષમતા ખૂબ જ વધી જાય છે. મગજ માટે તુલસી ફાયદાકારક છે. રેગ્યુલર તુલસીનું સેવન કરવાથી મગજની કાર્યક્ષમતા વધે છે, યાદશક્તિ તેજ બને છે. તુલસી બે પ્રકારની આવે છે. એક આવે છે રામ તુલસી અને એક આવે છે શ્યામ તુલસી. એની અંદર શ્યામ તુલસીના જે ગુણ છે એ વધારે છે, એટલે કોઈપણ રોગને દૂર કરવા માટે બની શકે તો તમારે શ્યામ તુલસીના જ પાન લેવા. કોઈપણ પ્રકારના તાવને દૂર કરવા માટે તુલસી ખૂબ જ અસરકારક છે. આ માટે તમારે શું કરવાનું છે, પંદરથી વીસ તુલસીના પત્તા લેવાના છે, એની ચટણી બનાવીને એનો રસ કાઢી લેવો. હવે આ રસને તમારે હુંફાળું ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું, એકદમ હલકું ગરમ કરવાનું છે. હવે આ રસની અંદર તમારે ગોળ નાખવાનો છે અથવા તો તમે મધ પણ નાખી શકો છો. દિવસમાં ત્રણ વાર એક એક ચમચી આ રસને લેવાથી તમારો તાવ ઝડપથી ઉતરી જશે. પેરાસિટામોલ જે કામ કરે છે એ જ કામ આ તુલસીના પત્તા કરે છે. તાવને ઉતારવા માટે તુલસીનો ગાળો બનાવીને પણ તમે પી શકો છો. આ માટે તમારે પંદરથી વીસ તુલસીના પાન લેવા, બે કપ પાણી લેવું. હવે આ પાણીની અંદર પત્તાને નાખી દેવા.
પછી તમારે બે કપ પાણી જ્યારે એક કપ ન થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. જ્યારે પાણી એક કપ બની જાય ત્યારે ગેસ બંધ કરીને આ પાણીને ગાળી લેવું. એની અંદર અડધી ચમચી ગોળ નાખવો. પછી આ ગાળાને તમારે હુંફાળું ધીરે ધીરે પી લેવાનું છે. માસિક દરમિયાન સ્ત્રીઓને પેટમાં ખૂબ જ દુખાવો થતો હોય છે, માસિક અનિયમિત આવે છે, સફેદ પાણી પડે છે, જેને લ્યુકોરિયા પણ કહેવામાં આવે છે, તો એના માટે તુલસી ખૂબ જ ફાયદાકારક છે. જો તમે ચૌદ દિવસ તુલસીને લેવા માંગો છો તો એની બે રીત છે. તમે આ બે રીતમાંથી કોઈ પણ એક રીત કરી શકો છો અને ચૌદ દિવસ સુધી આ તુલસીનો પ્રયોગ કરી શકો છો. સવારે તમારે ઉઠીને ત્રણથી ચાર તુલસીના પાન લેવાના છે. તુલસીના પાનને એકની ઉપર એક આ રીતે ગોઠવીને પહેલાં તો એને આ રીતે તોડી લેવાનું છે. બની શકે એટલા ઝીણા ટુકડા કરી લેવાના. પછી આ ટુકડાને મોઢામાં મૂકીને ઉપરથી હુંફાળું પાણી પી લેવું. સવારે ભૂખ્યા પેટે તમારે આ રીતે તુલસીના પાનને લેવાનું છે. બીજી રીત જેની અંદર તમે તુલસીની ચા બનાવીને પી શકો છો. તમારે દસથી પંદર તુલસીના પત્તા લેવાના છે. બે કપ પાણીને ગરમ કરવા મૂકવું. એની અંદર દસથી પંદર તુલસીના પત્તા નાખી દેવા. પાણીને બરાબર ઉકાળવું. જ્યાં સુધી પાણી બે કપમાંથી એક કપ ન થઈ જાય ત્યાં સુધી પાણીને ઉકાળવું. જ્યારે પાણી એક કપ રહી જાય ત્યારે ગેસ બંધ કરીને આ ચાને તમારે ગાળી લેવાની છે. આ ચાને સવારે ભૂખ્યા પેટે તમારે હુંફાળી ગરમ ગરમ પી લેવાની છે. તો મિત્રો, ચૌદ દિવસ આ તુલસીના પત્તાને લઈને જુઓ, તમને અદ્ભુત ફાયદાઓ મળશે. મને આશા છે કે આજનો આ વીડિયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. જો તમને વીડિયો ગમ્યો હોય તો એને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.